ભરૂચ જિલ્લા ભાજપ દ્વારા કેન્દ્રીય બજેટ અંગે જનજાગૃતિ લાવવા ડિસ્ટ્રીકટ બેંકના સભાખંડ ખાતે પત્રકાર પરિષદ યોજાઈ હતી. આ પત્રકાર પરિષદમાં સુરતના પૂર્વ મેયર તથા સાઉથ ઝોન ઇન્ચાર્જ જગદીશ પટેલે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં નાણામંત્રી નિર્મલા સીતારામન દ્વારા રજૂ કરાયેલા બજેટને બે હજાર સુડતાલીસના વિકસિત ભારતના રોડ મેપ તરીકે ગણાવ્યું હતું. તેમણે બજેટને સર્વગ્રાહી અને વિકાસલક્ષી ગણાવી કૃષિ, મહિલા સશક્તિકરણ, ટ્રાન્સપોર્ટેશન, સેમિકન્ડક્ટર અને એઆઈ જેવા ક્ષેત્રોને પ્રાધાન્ય અપાયું હોવાનું જણાવ્યું હતું. પ્રદેશ પ્રવક્તા સીએ મહાવીર જૈને એમએસએમઈ માટેની જોગવાઈઓ, કેમિકલ પાર્ક તથા નવા ઇન્કમટેક્સ કાયદાથી ભરૂચ સહિત ઔદ્યોગિક વિસ્તારોને લાભ થવાની આશા વ્યક્ત કરી હતી. જ્યારે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીએ બજેટમાં ગુજરાતને વિશેષ સ્થાન મળ્યું હોવાનું જણાવી ફાર્મા અને સેમિકન્ડક્ટર ક્ષેત્રે રાજ્ય હબ બનશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. ભાજપ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીએ બજેટને ગરીબ, યુવા, અન્નદાતા અને નારી કેન્દ્રિત ગણાવ્યું હતું. કાર્યક્રમમાં ભાજપના ઉપપ્રમુખ દિવ્યેશ પટેલ, જિગ્નેશ મિસ્ત્રી સહિતના આગેવાનો તથા જિલ્લા પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા.
છે. ગિફ્ટ સિટીમાં બધાને ખબર છે કે દસ વર્ષ ટેક્સ હોલિડે હતો, કોઈ પણ ઇન્વેસ્ટર આવે તો ટેક્સ આપવાનો નહોતો. એ મર્યાદા વીસ ટકા કરી દીધી છે ગુજરાતમાં. એટલે હજી ગુજરાતમાં જે ઇન્વેસ્ટર આવશે એના માટે આગામી દસ વર્ષમાં આપણે કોઈ ટેક્સ સરકાર વસૂલ કરવા જતી નથી, જેના કારણે ગુજરાતને આનો બહુ મોટો લાભ થશે. આ વખતે આપણે કોમન ગેમ વેલના આપણે યજમાન કરવાના છે ગુજરાત, એટલે પણ સ્પોર્ટના ક્ષેત્રમાં ખેલો ઇન્ડિયા મિશનથી આપણને આનો બહુ મોટો લાભ થવાનો છે. બજેટમાં એના માટે પણ અલગથી રકમનું આયોજન કરવામાં આવ્યું છે. જે ખાસ કરીને ગુજરાત માટે સોળમા નાણાં પંચનું આપણને વિકાસ માટે જે પૈસા મળે છે એમાં પણ સરકારે વધારો કર્યો છે અને એ ત્રણ પોઈન્ટ પંચોતેર ટકા કરવામાં આવેલું છે. ગુજરાતના અને દેશના નાના શહેરોને જે ટીયર ટુ અને ટીયર થ્રી શહેરોને જે સિટી ઇકોનોમિક રિજિયન તરીકે જાહેર બજેટમાં કરવામાં આવ્યા છે, જેના કારણે ગુજરાતમાં વ્યાપક શહેરીકરણ છે. પાંચ લાખની વસ્તીની ઉપરના શહેરોને સ્પેશિયલ ભારત સરકાર વિકાસ માટે જે મદદ કરવા જઈ રહી છે.
અનેક ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરવા માટે સતત એમનો પ્રયત્ન હોય છે. તાજેતરમાં પણ આપણને સૌને ખબર છે કે સોમનાથ સ્વાભિમાન પર્વ, આ રીતના કોઈ પણ પ્રોજેક્ટ હોય એટલે અલગ થીમ, અલગ નામથી શરૂ કરવામાં આવે છે કે જેની સાથે આપણા દેશની સંસ્કૃતિ જોડાયેલી હોય, ક્યાં વ્યક્તિની ભાવના જોડાયેલી હોય. એ જ રીતે આ બજેટ પણ જી વાય એ એન જ્ઞાનના એક થીમ સાથે આ બહાર પાડવામાં આવેલું છે. જી વાય એ એન એટલે ગરીબ, યુવા, એગ્રીકલ્ચર અને નારી.
અને એમાં ગરીબને જેને અભ્યાસ માટે ધારો કે વિદેશમાં જવાનું હોય તો એને પણ જે પહેલાં પાંચ ટકા સુધીનો ટેક્સ પેડ કરવો પડતો, હવે બે ટકા જેટલો થઈ ગયો. એ ઉપરાંત કેન્સરની સત્તર જેટલી જે ભયંકર બીમારીઓ હતી તો એમાં પણ ટેક્સલેસ દવાઓ મળશે. કેન્સરની સાથે બીજી અન્ય સાત પ્રકારની જે ગંભીર બીમારીઓ તો એમાં પણ રાહત કરી દેવી એવી આ બજેટમાં જોગવાઈ છે. આયાત ડ્યુટીનો જે ઘટાડો વીસ ટકા અગાઉ હતો એ હવે દસ ટકા સુધી થઈ ગયો.
દેશના આગામી વર્ષના વિકાસનો નકશો કંડારતું સામાન્ય બજેટ જે રજૂ કર્યું અને એમાં તમામ વર્ગોની સુખાકારી અને સુવિધા માટે અનેક પ્રકારની ચિંતાઓ કરીને એને લક્ષીને જોગવાઈઓ કરવામાં આવી, એને સમાજના તમામ સ્તરેથી વ્યાપકપણે આવકાર પણ મળ્યો છે. અને આ બજેટની જે લાભદાયી યોજનાઓ છે તે જનસામાન્ય સુધી પહોંચાડવાનો ભારતીય જનતા પાર્ટીએ પ્રયાસ કર્યો છે અને વિવિધ વર્ગોના યોગ્ય સંવાદના માધ્યમો સર્જીને જે તે વર્ગને એની યોજનાઓ વિશેની માહિતી પહોંચાડવાનું બીડું ઝડપ્યું છે. તે અંતર્ગત આજે ભારતીય જનતા પાર્ટી ભરૂચ જિલ્લાના આગેવાનો દ્વારા પત્રકાર વાર્તાનો આ કાર્યક્રમ રાખીને આપ સૌ પત્રકાર મિત્રો મારફતે બજેટની લાભદાયી યોજનાઓ જનસામાન્ય સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. મોટા પ્રમાણમાં ઉપસ્થિત સૌ અખબાર નવીસોએ, વિવિધ ઇલેક્ટ્રોનિક, પ્રિન્ટ અને સોશિયલ મીડિયાના આગેવાનો અને પ્રતિનિધિઓએ આ પત્રકાર વાર્તામાં ઉપસ્થિત રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો છે.